નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. થોડાક દિવસ પહેલા આપ સર્વને ખબર છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જેલ મુક્તિ બાદ તેમની પહેલી વખતની એડીવીટીની જે બેઠક હતી તેમાં તેઓ ગયા હતા. જેલ મુક્તિ બાદની પહેલી બેઠકમાં તેમને કલેક્ટર સમક્ષ એવી ઘણી ખરી વાતો કરી કે ભાઈ, હવે હું સીસીટીવી વગર કોઈ પણ મિટિંગમાં હાજર રહેવાનો નથી. સાથે સાથે એમને એવું પણ કહ્યું કે કાચના ગ્લાસ તો કોઈ જગ્યાએ રાખવા જ નહીં, કારણ કે કાચનો ગ્લાસ હમણાંથી બહુ ટ્રેન્ડમાં આવ્યો છે, જ્યારથી ચૈતર વસાવા અને સંજય વસાવા આમને સામને આવ્યા ત્યારથી. એ વાત હજી તો ઠંડી થઈ જ નથી અને મનસુખ વસાવા જે સાંસદ છે તેમને કલેક્ટરને આડે હાથ લીધા અને કલેક્ટરને ખખડાવ્યા અને એમ કહ્યું કે તમે ચૈતર વસાવાના દબાણમાં આવીને કોઈ પણ પ્રકારની આવી મિટિંગ ન બોલાવી શકો અને આ જે મિટિંગ છે તે ગેરબંધારણીય મિટિંગ છે તેમ કરીને તેમને કહ્યું. વાત કંઈક એ પ્રકારની હતી કે ભાઈ, મનસુખ વસાવાનું એવું કહેવું છે કે તમે મિટિંગ બોલાવી કેન્સલ કરી, પાછું ચૈતર વસાવાના દબાણમાં આવીને કલેક્ટર મિટિંગ યોજે છે, કોઈને જાણ પણ નથી, આ પ્રકારની મિટિંગ તમે ન યોજી શકો. અને એને લઈને તેમને મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે. એમને એવું લખ્યું છે, નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્ન તથા એફઆરએની ગેરકાયદેસર મિટિંગ બોલાવી ખોટી રીતે કામોમાં ફેરફાર કરવા બાબત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર પાઠવી રજૂઆત કરી છે. પત્રમાં તેમને નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્ન તથા એફઆઈઆરની જે ગેરકાયદેસર મિટિંગ બોલાવી હતી તે કામોમાં ફેરફાર કરવા બાબતને લઈને એમને કહેવાય કે જે મુખ્યમંત્રીની રજૂઆત છે તે કરી છે. ચૈતર વસાવાની વાત કરવી જોઈએ તો લગભગ એંસી દિવસ બાદ ચૈતર વસાવા જેલના સળિયા પાછળથી મુક્ત થઈને આવ્યા અને એના પછી તેમને મિટિંગ કરી અને મિટિંગની જ ક્યાંક ને ક્યાંક ટીકા ટિપ્પણી મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી રહી છે. મનસુખ વસાવાનું એવું કહેવું છે કે ભાઈ, તમે આ રીતે મિટિંગ ન કરી શકો. કલેક્ટરને પણ ખખડાવવામાં આવ્યા, એમને કહ્યું કે તમે ચૈતર વસાવાના દબાણમાં આવીને કોઈ પણ પ્રકારની આ મિટિંગનું આયોજન ન કરી શકો. પરંતુ આમ આદમી પાર્ટી દિન પ્રતિદિન ગુજરાતમાં હવે સક્રિય બનતી જાય છે અને ગુજરાતમાં સક્રિય બનતાની સાથે હવે તો લડાયક નેતા ચૈતર વસાવા જેલની સળિયાની પાછળથી બહાર આવી ગયા છે, એટલે હવે આમ આદમી પાર્ટીને મોકળું મેદાન મળે તો નવાઈની વાત નથી. પરંતુ મનસુખ વસાવા એક એવા સાંસદ છે કે જે હર હંમેશ પોતાની પાર્ટીના કોઈ પણ નેતાનો વાંક હોય તો તેમને પણ બેબાક અવાજથી બોલવાની હિંમત રાખે છે, વિપક્ષને પણ બોલવાની હિંમત રાખે છે, અધિકારીઓને પણ બોલવાની હિંમત રાખે છે. અને ફરીથી એક વખત એમને એવું જ કર્યું કે અધિકારીને જ કહ્યું, કલેક્ટરને જ કહ્યું કે ભાઈ, તમે કોણે પૂછીને અને કેવી રીતે ચૈતર વસાવાના દબાણમાં આવીને આ પ્રકારની મિટિંગનું જે આયોજન છે તે તમે કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા હવે ચૈતર વસાવાના સમર્થનથી ડરે છે, ચૈતર વસાવા બહાર આવી ગયા એનાથી ડરતા હોય તેવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં હવે આમ આદમીનો પગ પેસારો વધારે જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના આ સમર્થનને લઈને મનસુખ વસાવા ક્યાંક ડરતા હોય, ક્યાંક એમને ચિંતા હોય કે ભાઈ હવે શું થશે, કારણ કે ચૈતર વસાવા પણ આદિવાસી નેતા છે, મનસુખ વસાવા પણ આદિવાસી નેતા છે, એટલે ક્યાંક ને ક્યાંક ડર જે છે એ ભારતીય જનતા પાર્ટીને લાગતો હોય તેવું લાગી રહ્યું છે. અને મનસુખ વસાવાનો હર હંમેશનો આ સ્વભાવ રહેલો છે કે તેમને ન ગમતું કામ થાય તો તે પછી પોતાના બેબાક વાત સાથે આગળ આવતા હોય છે, પોતાના પાર્ટીના નેતાઓની વાત હોય તો પણ, વિપક્ષના નેતાઓની વાત હોય તો પણ. એટલે આ એમનો સ્વભાવ જે છે એ સ્વભાવથી ગુજરાતની જનતા વંચિત છે. ગુજરાતની જનતાને એમનો સ્વભાવ ખાસ ખબર છે. હવે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજી સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.